હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે તીખી, ક્રન્ચી અને એકદમ ચટપટી એવી આલુ ટિક્કી. તો એના માટે 500 ગ્રામ બટેકાની છાલ ઉખેડી અને એકદમ મોટું ખમણ થાય એવી ખમણીની મદદથી આપણે બધા જ બટેકાનું ખમણ કરી લઈએ. ત્યાર પછી એની અંદર પાણી નાખી અને બટેકાનો સ્ટાર્ચનો જે ભાગ છે નીકળી જાય એટલા માટે આપણે બધા જ ખમણને સરસ રીતે ધોઈ અને આ રીતે નિતારી લેશું. પાણીમાંથી નિતારી અને ઉકળતા પાણીની અંદર આપણે ખમણને બાફવા માટે મૂકી દઈશું. આ રીતે બધું જ ખમણ છે સરસ રીતે બાફી લેવાનું છે અને ખમણ બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો એના માટે ફુદીનો, કોથમીર અને લીલા મરચાંને ચપટી મીઠું નાખી અને મિક્સર ગ્રાઇન્ડરની અંદર આ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ અને થિકનેસ થોડીક પાતળી કરવા માટે ઉપરથી આપણે થોડુંક પાણી નાખી અને ચટણી છે એને સરસ મજાનું ટેક્સચર આપી દઈએ. ત્યારબાદ ગોળ આંબલીની ચટણી માટે 1 ચમચી ગોળ અને 1 ચમચી આંબલીનો ભૂકો નાખી અને એની અંદર આપણે પાણી નાખી અને ત્યારબાદ એની અંદર આપણે મસાલો કરી લઈએ. તો મસાલાની અંદર આપણે ગોળ અને આંબલી થોડાક મેલ્ટ થાય એટલે એની અંદર આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું અને સરસ મજાનો ટેસ્ટ આવે એના માટે લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો નાખીને થોડીક વાર ઉકળવા દઈએ. ત્યારબાદ આપણું ખમણ બફાઈ ગયું છે તો એક તપેલી અંદર જારી મૂકી અને કોટનના કપડાની અંદર આપણે આ ખમણ નાખી અને પાણી બધું જ જારી લઈએ અને આ રીતે કપડામાંથી પાણી બધું નિતારી અને ખમણને આપણે છૂટું કરી દેવાનું છે. થોડીક વાર ખમણ ઠરે ત્યારબાદ એની અંદર આપણે ચોખાનો લોટ છે, મેં એકદમ ઝીણો ચોખાનો લોટ દળ્યો છે, તો ચોખાનો લોટ ભેળવતું જવાનું છે અને આ જે બાફેલા બટેકાનું ટેક્સચર છે એ થોડુંક ખુલ્લું પડે એ રીતે આપણે બનાવવાનું છે. તો આ રીતે લોટ નાખતો જવાનો છે અને આવું ટેક્સચર આવે એવું આપણે બનાવી દેવાનું છે. ત્યારબાદ આપણે સ્ટફિંગ માટે કાજુ બદામ અધકચરા ખાંડી એની અંદર 1 મુઠ્ઠી કિસમિસ, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર અને 1 ચમચી છે મેં અજમા નાખ્યા છે. અજમાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને આ બધો જ મસાલો મિક્સ કરી અને આનું આપણે સ્ટફિંગ કરવાનું છે. આનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવે છે, મસ્ત લાગે છે કાજુ બદામ અને કિસમિસથી. અને ત્યારબાદ આપણો જે બટેકાનો માવો તૈયાર કર્યો છે એને આ રીતે હાથની મદદથી થેપલી કરી અને એની અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે, જે આપણે કાજુ બદામનું તૈયાર કર્યું છે. તો આ રીતે થેપલી બનાવીએ અને એની અંદર એનું સ્ટફિંગ છે લગભગ 1 ચમચી જેટલું અંદર સ્ટફ કરવાનું છે આપણે. અને પછી ઉપરથી બીજા હાથેથી એવી જ નાની બીજી થેપલી બનાવી અને એની ઉપર લગાવી દેવાની છે અને ફરતી બાજુથી દબાવી અને હાથની મદદથી જેમ આપણે રોટલો કરીએ ને એ રીતે આપણે ગોળ ગોળ થેપલી બનાવીને આ રીતે ટિક્કી બનાવી લેવાની છે. પછી એક પેનની અંદર થોડુંક 2 ચમચી જેટલું તેલ ગરમ મૂકી ટિક્કીને આપણે શેલો ફ્રાય કરવાની છે. એટલે કે તેલની અંદર ડૂબડૂબા રાખી અને આપણે તળવાની નથી, જેમ પૂરી તળીએ એ રીતે તળવાની નથી, પરંતુ આ રીતે થોડુંક અમથું તેલ મૂકી અને એને શેકી લેવાની છે. એટલે આ રીતે ધીમા તાપે આપણે શેકશું એટલે એકદમ ક્રન્ચી અને મસ્ત બની જશે. આ રીતે આપણે ટિક્કીને એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈએ અને પછી એના નાના નાના ટુકડા કરી લઈએ. અને આ રીતે ટુકડા એના થઈ જાય પછી ઉપરથી આપણી જે ચટણી બનીને તૈયાર છે એ ગ્રીન ચટણી ઉપરથી નાખીશું. અને ગ્રીન ચટણી બાદ આપણે એની અંદર ગોળ આમલીની જે આપણે મીઠી ચટણી બનાવી છે એ મીઠી ચટણી છે એનાથી મસ્ત ટેસ્ટ આવે છે. અને એની ઉપર આપણે સેવ અને કોથમીરથી સર્વ કરીશું. આ રીતે આલુ ટિક્કી મસ્ત લાગે છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.